ડિવિઝનના સાત પોલીસ મથકમાં ઝડપાયેલ 1,47,47,383 ઉપરાંતનો દારૂનો નાશ બેડવા ગામ પાસે કરાયો. સમાચાર વિગતે જોઈએ તો આણંદ તાલુકાના બેડવા ગામ ખાતે બ્રિજ નજીક આણંદ ટાઉન, આણંદ રૂરલ, વાસદ, ખાંભોળજ, ભાલેજ, ઉમરેઠ અને વિદ્યાનગર પોલીસે ઝડપાયેલ દારૂનો પ્રાંત અધિકારી અને ડીવાયએસપી જે.એન. પંચાલ સાહેબની હાજરીમાં નાશ કરાયો, જેમાં કુલ 161 ગુનામાં ઝડપાયેલ દારૂની અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂની બોટલો પર પોલીસનું બુલડોઝર ફર્યું.
આજે આપણે અહીંયા ટોટલ સાત પોલીસ સ્ટેશન અને આણંદ રેલવે પોલીસ સ્ટેશન કુલ 141 ગુના દ્વારા જેટલો પણ દારૂ જપ્ત થયો છે, તેમાંથી કુલ 85,000થી વધારે દારૂની બોટલો અને કુલ 1 કરોડ 47 લાખ જેટલા રકમનો મુદ્દામાલનો નષ્ટ કરી રહ્યા છે. એનો જે નિયમ અનુસાર અહીંયા મારી ઉપસ્થિતિમાં તથા અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે તમામ દારૂની બોટલો છે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.
જી સાહેબ, ટોટલ કેટલા રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો છે?
ટોટલ 1 કરોડ 47 લાખની આસપાસનો માલ છે.
અને દારૂની બોટલો ટોટલ નંગ કેટલી હતી?
ટોટલ 85,000થી ઉપરની બોટલો છે.